નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના પ્રકરણ નંબર 13 આલેખનો પરિચયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 1 અને 2ના દરેક ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ નંબર 13 આલેખનો પરિચય. એમાં છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલ રેખીય આલેખમાં એક ઉત્પાદક કંપનીએ જુદા જુદા વર્ષમાં કરેલ વેચાણ દર્શાવે છે. રેખીય આલેખ પરથી માંગેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણને આલેખ આપેલો છે. આલેખ ઉપરથી છે પહેલો સવાલ, વર્ષ 2002 અને વર્ષ 2006માં કેટલું વેચાણ થયું હતું? તો વર્ષ 2002માં 4 કરોડ અને વર્ષ 2006માં 8 કરોડ. ત્યાર પછી છે બીજું, વર્ષ 2003 અને વર્ષ 2005માં કેટલું વેચાણ થયું હતું? તો વર્ષ 2003માં 7 કરોડ અને વર્ષ 2005માં 10 કરોડ. ત્યાર પછી ત્રીજું, વર્ષ 2002 અને વર્ષ 2006માં વેચાણનો તફાવત કેટલો હતો? તો જવાબ આવશે 4 કરોડ. ચોથું, કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ હતો? તો વર્ષ 2004 અને વર્ષ 2005. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે 7046222254. તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, જુદા જુદા વર્ષમાં કોઈ એક પર્વતીય શહેરમાં કેટલા દિવસો માટે હિમવર્ષા થઈ તે માહિતી નીચે રૈખિક આલેખ દ્વારા દર્શાવી છે. રૈખિક આલેખને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. વર્ષ 2017, 18, 19, 20, 21 અને 22. દિવસોની સંખ્યા આપી છે 6, 8, 4, 10, 12 અને 13. આલેખ પણ અહીંયા આપણને આપેલો છે. તો જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, કયા વર્ષમાં સૌથી વધારે હિમવર્ષા થઈ છે? તો 2021. બીજું, કયા વર્ષમાં સૌથી ઓછી હિમવર્ષા થઈ છે? તો 2022. ત્રીજું, કયા બે વર્ષોમાં હિમવર્ષામાં તીવ્ર વધારો થયો છે? તો 2020 અને 2021. ચોથું, કયા બે વર્ષોમાં હિમવર્ષામાં તીવ્ર ઘટાડો થયો છે? તો 2019 અને 2022. મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે આપણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયોને ખૂબ જ સરળતાથી સમજી શકો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એ માટે recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ, દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી અને વોટ્સઅપ સપોર્ટ વગેરે જેવી સુવિધાઓ તમને આ પોટેટો બેચની અંદર ધોરણ 6થી 8ની અંદર મળી જશે. માત્ર 499 રૂપિયા તેની ફી છે. મોબાઈલ નંબર છે 7046222254. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પોટેટો બેચ છે તેની એક વખત માહિતી લઈ અને તેમાં જોડાવાનો પ્રયત્ન કરવો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે જોડાઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીનું જુદા જુદા સમયે નોંધવામાં આવેલું તાપમાન દર્શાવે છે. આ વિગત દર્શાવતો રેખીય આલેખ તૈયાર કરો. તો અહીંયા સમય આપણને આપેલો છે, ત્યાર પછી તાપમાન આપેલો છે, બરાબર? તો એના ઉપરથી રેખીય આલેખ આપણે દોરવાનો છે, તો આ રીતે દોરી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો કે એક્સ અક્ષ ઉપર આપણે સમય દર્શાવ્યો છે અને વાય અક્ષ ઉપર આપણે તાપમાન અંશ સેલ્સિયસમાં દર્શાવ્યું છે અને આ રીતે આપણે જે આંકડાઓ છે એ પ્રમાણેનો આલેખ તૈયાર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેની માહિતી માટે રેખીય આલેખ તૈયાર કરો. તો અહીંયા તમે જોશો તો ચોરસની બાજુની લંબાઈ સેન્ટીમીટરમાં આપણને આપેલી છે, નીચે પરિમિતિ આપણને સેન્ટીમીટરમાં આપેલી છે અને પ્રમાણમાં પણ આપી દીધું છે કે વાય અક્ષ પર 1 સેન્ટીમીટર બરાબર 2 સેન્ટીમીટર લેવાની છે. તો આ રીતે આપણે આખો આલેખ જે છે તે તૈયાર કરી શકીએ. એક્સ અક્ષ ઉપર તમે જોશો તો ચોરસની બાજુની લંબાઈ સેન્ટીમીટરમાં છે અને વાય અક્ષ ઉપર આપણે પરિમિતિ સેન્ટીમીટરમાં આપેલી છે. પ્રમાણમાં અહીંયા આપેલું છે વાય અક્ષ પર 1 સેન્ટીમીટર બરાબર 2 સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રવૃત્તિ. તો યોગ્ય પ્રમાણમાં લઈ નીચે કોષ્ટકમાં આપેલી માહિતીનો રેખા આલેખ દોરો. કેરી આપણને કિલોગ્રામમાં આપેલી છે 1, 2, 3, 4, 5 અને કિંમત રૂપિયામાં છે 100, 200, 300, 400, 500. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કેરી અને કિંમત રૂપિયામાં આપણને આપેલી છે, પ્રમાણમાં પણ આપેલું છે. તો આ રીતે આપણો આલેખ તૈયાર થશે. મિત્રો, ફરી મળીશું આપણે આપણું આજે dhoran 8 છે તેની સ્વાધ્યાય પોથીના ચેપ્ટર નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગણિત સહિતની દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેમના દરેક વિષયના દરેક ચેપ્ટરના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે પણ દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.